નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 21/8/2025. તો નિવૃત્તિ પામેલ 67 વર્ષ ઉપરના પેન્શનરો માટે આવ્યા છે એક બિગ ગુડ ન્યૂઝ. તો મિત્રો, શું છે બિગ ગુડ ન્યૂઝ તેની આજના વિડીયોમાં વાત કરશું અને આજે બપોરે જાહેર થશે પરિપત્ર. તો મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમારે ખાસ અંત સુધી જોવો પડશે. તો વાત કરીએ તો 18 મહિનાના ડીએ એરિયર્સ, કેન્દ્રીય કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર. તો ખરેખર અમે તમને જણાવી દઈએ કે તાજેતરમાં કર્મચારીઓના 18 મહિનાના ડીએ બાકી અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો આ નિર્ણય સંસદમાં ઉઠાવવામાં આવેલા એક પ્રશ્નના જવાબમાં આપવામાં આવ્યો છે. તો આવી સ્થિતિમાં નીચે આપેલા સમાચારમાં જાણીશું કે કર્મચારીઓને પૈસા ક્યારે મળશે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઘણી ચર્ચાઓ કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો ખરેખર કર્મચારીઓ તેમજ પેન્શનરોના જે કોરોના સમયગાળા દરમિયાનનું 18 મહિનાનું ડીએ એરિયર્સ બાકી છે તે અંગે તાજેતરમાં એક અપડેટ આવ્યું છે અને આ નિર્ણય છે તે સંસદમાં ઉઠાવવામાં આવેલા એક પ્રશ્નના જવાબમાં આપવામાં આવ્યો છે. તો આવી સ્થિતિમાં આજના સમાચારમાં આપણે વાત કરશું કે કર્મચારીઓના ખાતામાં આ પૈસા ક્યારે આવશે. તો વિગતવાર જોઈએ તો 18 મહિનાના ડીએ બાકી એટલે કે ડીએ એરિયર્સ. કોરોના મહામારી દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે રોકાયેલા મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત અંગે સરકારે મોટું એક નિવેદન આપ્યું છે. તો નાણાં મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધી 18 મહિના માટે રોકાયેલ ડીએ ડીઆરના બાકી ચૂકવણા ચૂકવવામાં આવશે નહીં. તો આ નિર્ણય સંસદમાં ઉઠાવવામાં આવેલા એક પ્રશ્નના જવાબમાં આપવામાં આવ્યો હતો. તો જેણે આઠમા પગાર પંચની ચર્ચા વચ્ચે કર્મચારીઓ અને પેન્શનરોને આઘાત પહોંચાડ્યો હતો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હમણાં જ જે સંસદમાં એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે આ 18 મહિનાનું ડીએ એરિયર્સ છે તે ક્યારે ચૂકવવામાં આવશે, પરંતુ નાણાં રાજ્યમંત્રીએ સ્પષ્ટ જવાબ આપ્યો હતો કે આ ડીએ એરિયર્સ છે તે ચૂકવવામાં આવશે નહીં. તો જે આઠમા પગાર પંચની ચર્ચા વચ્ચે આ એક જવાબ છે તે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે એક આઘાત સમાન છે મિત્રો. તો પ્રશ્ન શું હતો તેની થોડી વાત કરીએ તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતની બાકી રકમ ચૂકવવી શક્ય નથી. તો તેમણે કહ્યું કે 2020માં કોવિડ રોગચાળાને કારણે અર્થતંત્ર પર નકારાત્મક નાણાકીય અસર પડી હતી અને સરકારે લીધેલા કલ્યાણકારી પગલાં પર ખર્ચ 2020-21 નાણાકીય વર્ષ પછી પણ ચાલુ રહ્યો હતો. તો આ કારણોસર સરકારે ડીએડીઆરની બાકી રકમ ચૂકવવાનો નિર્ણય લીધો નથી. તો મોંઘવારીની અસર ઘટાડવા માટે ડીએડીઆર આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારીની અસર એટલે કે વધતી જતી મોંઘવારીની અસર ઘટાડવા માટે દરેક કર્મચારીઓ તેમજ પેન્શનરોને મોંઘવારી રાહત અને મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે. તો આ 2020-21નો જે સમયગાળો હતો તેમાં ખૂબ જ એવી કે નાણાકીય યોજનાઓ હોય તેનો અમલ થયો હતો અને તેને કારણે સરકારી તિજોરી પર દબાણ આવ્યું હતું. તેને કારણે ડીએડીઆર ચૂકવવામાં આવે તેવી શક્યતા નથી મિત્રો. તો નાણાં રાજ્યમંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે કોવિડ-19ના કારણે થયેલા આર્થિક વિક્ષેપને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારના કર્મચારીઓ પેન્શનરોને 1/1/2020, 1/7/2020 અને 1/1/2021થી ચૂકવવા પાત્ર મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના 3 હપ્તા સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી સરકારી નાણાં પર દબાણ ઓછું કરી શકાય. તો મિત્રો, નાણાં રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે કોવિડ-19 એટલે કે કોરોનાનો જે રોગચાળો હતો 2020 દરમિયાન, તો આ જે 18 મહિનાનું ડીએ એરિયર્સ છે તે ચૂકવવા પાત્ર થતું હતું, પણ તે સ્થગિત કરવામાં આવ્યું હતું અને જેને લીધે ઘણા સરકારી નાણાં છે તેનો બચાવ કરી શકાયો હતો. તો ત્યારબાદ જોઈએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો સરકારે આઠમા પગાર પંચની રચના અંગેની અટકળોને ફગાવી દીધી છે. તો કેબિનેટે જાન્યુઆરીમાં તેની સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી, પરંતુ તેની ઔપચારિક રચના હજુ સુધી થઈ નથી અને રચના પછી કમિશન હિસ્સેદારો સાથે સલાહ લેશે અને એક અહેવાલ તૈયાર કરશે, જેમાં એક વર્ષથી વધુ સમય લાગી શકે છે. તો તેનો ધ્યેય કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને ભથ્થામાં સુધારો કરવાનો છે, પરંતુ હજુ સુધી કોઈ અંતિમ નિર્ણય છે તે લેવામાં આવ્યો નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ રિપોર્ટમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ફિટમેન્ટ ફેક્ટર અને તમામ પગાર માળખામાં સુધારાની ભલામણ કરવામાં આવશે. તો એ નોંધનીય છે કે જ્યારે નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે માનક પ્રક્રિયા મુજબ ડીએ ઘટક ઘટાડીને શૂન્ય કરવામાં આવે છે.
તો હાલમાં સાતમા પગાર પંચ હેઠળ ડીએ મૂળ પગારના 55% છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે હાલમાં જે ડીએ મળી રહ્યું છે તેને શૂન્ય કરી દેવામાં આવશે અને ડીએ છે તે ફરીથી શરૂ કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.